અંકલેશ્વર તાલુકાના સારંગપુર છે પોલીસ સુત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગ હતો જે દરમિયાન સારંગપુર ગામની ધામ બે સોસાયટીના પ્લોટ નંબર એકસો ત્યાંસી ના રૂમ નંબર એકમાં રહેતા અને મૂળ બિહારના ગૌરવ કુમાર સુરેશ મંડલે પોતાના ઘરમાં જીવતા કારતૂસ સાથે દેશી તમંચો પોતાના મકાનમાં સંતાડીને રાખ્યો હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે સર્ચ કરી રૂમમાં તપાસ કરતા અબરાઈ ઉપર પરચુરણ સામાનની પાછળ સંતાડેલ દેશી તમંચો લોડેડ હાલતમાં મળી આવ્યો હતો અને પોલીસે એક જીવતા કારતૂસને સહી સલામત બહાર કાઢી ગૌરવ મંડળની ધરપકડ કરી હતી રૂપિયા દસ નો દેશ અને સો રૂપિયાની એક કારતુસ તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા પંદર હજાર સો રૂપિયા નો મુદ્દા માલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર